કેમ છો ડુંગરભાઈ, મજામાં?
હા હા, મજા. હવે દીપડાથી હમીરભાઈ પત્રકાર મળ્યા છે, આનંદનો માહોલ છે અને નવરાત્રી આવે છે. એ નવરાત્રીમાંથી દીવાનું મન થઈ જાય છે મા શૈલેષ પુત્રીનું કેવી રીતે આરાધના કરવું, એટલે સરસ મજાનો એક છંદ ને દુવો બોલી દઈએ. ચિંતા વિધન વિનાશની કૈલાસની શ્રમાતા, હે મારી વીસ હસી હંસવાયની, હે માતા યો જય સુમાન. મૃભાસની વાઘાસની ગરુડાસની ગજયાસની મયુરાસની મહિષાસની હંસાસની વ્રતાસની, વિધ વિધ વપુયા યુતવાન ધર્મ હેતુ તું ધારણી, હે નકળંગ રૂપી નમો અંબા. હિંગળાજ હારણી મારી હિંગળાજ હારણી. ત્રુહી ત્રુહી એક ચંડી હરિશંકર બ્રહ્મ પાસે અખંડી. નવરાત્રીના અમુકને પ્રજાને ખબર નહીં હોય, બ્રહ્મા અને વિષ્ણુ એનું પૂજન કરે છે. ત્રુહી ત્રુહી એક ચંડી, ચંડી જોગમાયા કાલેંગા રૂપી છે અને હરિશંકર બ્રહ્મ પાસે અખંડી રટણ કરે છે બ્રહ્માજી વિષ્ણુ. તસ રૂપ ઉદય બેલોહી મોજને દ્રવ દ્રિત વિમોહી. કાચબાનું પૃથ્વી બનાવી મહાસાગરની અંદર સમુદ્રનું વલોયો કરી શેષનાગનું નોતરા કરી વલોયો કરીને ઘેર અને અમૃત કીધું હતું. હા, મોજની દેવ રીતે વિમોહી દેહ વરાહે જીત ને ઉપાય લે ખરા ખંભને દાઢે ઉઠાઈ વિપ હામે સુર પાન ટાર્યા તું કાલ બાજી રસી જીત માર્યા તું ભારજ ઇન્દ્ર કો માન હાર્યા તું જાપકે ભૃગુ કો ગર્વ ગાર્યા દેવ દેતા તમે જીતતીની કામ કલા વસે પ્રેમ ભીની જાગતી જ્યોતિ નિંદ્રા ન લેવે જીત દીની સદા દેવ સેવે અજાની ન જોની ઉસાસી ન સાસી ન બેઠી ન ઊભી ન બોડી પ્રકાશી. પૃથ્વીરાજ ચૌહાણ ચંદ બારોટ જ્યારે આ અંબાજીની આરાધના કરી કરી વિનંતી બધી જન સન્મુખ રોય સુજાન પ્રગટી અંબિકા મુખ કહે માગ માગ ચંદ વરદાન પૃથ્વીરાજ ચૌહાણ. જય માતાજી.
જ્યારે જય માતા. જ્યારે ડુંગરભાઈ છે, જ્યારે ગાય માટે કોઈ પણ પ્રોગ્રામ હોય છે ત્યારે ખરેખર નિઃશુલ્ક છે. જ્યારે તમે ડુંગરભાઈનો સંપર્ક પણ કરી શકો છો. બહુ સારા સાહિત્ય કલાકાર છે અને ખરેખર એમના કંઠમાં જ્યારે સરસ્વતી બિરાજ્યા છે. જ્યારે તમારો મોબાઈલ નંબર એક મિનિટ બોલશો.
મારો મોબાઈલ નંબર સત્તાણું ત્રણ સત્તાણું ત્રણ સોતેર પચાસ સાત ઓગણસિત્તેર.
જ્યારે તમે સંપર્ક કરી શકો છો નિઃશુલ્ક.